નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. કરિશ્મા કપૂરના ભૂતપૂર્વ પતિ સંજય કપૂરનું ગઈકાલે લંડનમાં હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. ત્રેપન વર્ષના સંજય કપૂરને પોલો રમતી વખતે મોઢામાં ત્યારે મિત્રો માખી પેસી ગયા બાદ ગળામાં ત્યારે મિત્રો અટકાઈ જતા ભયંકર બતરા બળતરા ઉપડી હતી અને તેના કારણે તેમને હાર્ટ એટેક આવી ગયો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે તે ઘોડા પરથી નીચે પડી ગયો હતો અને ત્યાં જ તેમનું મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્રેપન વર્ષીય સંજય કપૂરે પોતાના મૃત્યુના થોડાક સમય પહેલાં જ અમદાવાદ પ્લેન ક્રેશ માટે સંવેદના વ્યક્ત કરી હતી. જો કે જણાવી દઈએ કે હજુ ગઈ નવમીએ જૂને તેમને મતલબનું ત્યારે ટ્વીટ કર્યું હતું કે આ ધરતી પર સૌનો સમય સમાપ્ત છે, એટલે કે મિત્રો, જણાવી દઈએ કે હવે શું થશે તે અંગે મૂંઝાયા વિના આગળ વધવા રહેવા જોઈએ. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.